તો કેમ છો મિત્રો, ફરીથી સ્વાગત છે આપણા ચેલેન્જ છે પાઈનેપલ.
પાઈનેપલ મેલી ગયો.
તો કેમ છો મિત્રો, ફરીથી સ્વાગત છે આપણા શરબતવાળા ચેલેન્જ વિડીયોમાં. હું કેવું અરુણભાઈ, તૈયાર છો ને?
હાલો તૈયાર.
તૈયાર હો બાકી.
હા, એ બે મસ્તી કરે, બધા માખી ઉડાડે, હું આ બોલું ને એ બે માખી ઉડાડે, શું કરવું હવે? તો જોડાયેલા રહેજો, મજા આવશે.
ગઈ વખતે તમે નહોતું કીધું કે તમે કયો ચેલેન્જ વિડીયો કરવો હે ને? નહોતું કીધું ને?
નહોતું કીધું, નહોતું કીધું.
એટલે હવે આવતી વખતે કોમેન્ટ કરી દેજો હવે કયો ચેલેન્જ વિડીયો કરવી. ઓલી વખતે આ બે જ હતા, હું નહોતો. શું કેવું તમારું?
સાચી વાત છે હાર્દિકભાઈ, સાચી વાત છે.
સાચી વાત છે, સાચી વાત.
આપણી ચેનલને લાઈક કરો
શેર કરો
અને સબસ્ક્રાઇબ કરો.
અને સબસ્ક્રાઇબ કરો. તો આ છે પાઈનેપલ
શરબત
ચેલેન્જ
આપણે કરવી છે ચેલેન્જ, હવે ચાલુ કરવી છે વિડીયો ને ચાલુ કરવી છે.
વિડીયો
અમારા ભાઈને બોલતા નથી આવડતું. હવે ચેલેન્જ ચાલુ કરવી છે, બરોબર? 3
2
1
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
હળવે હળવે પીજો, આમ નો હોય યાર. ચાલુ કરો, ચાલુ કરો. અરુણભાઈ કરી તો અમને દાંત જ આવે છે.
આ ભાઈ બહુ ઉતાવળ રાખે, આ ભાઈ બહુ દાંત કાઢે.
આ પીવાય નથી દેતા. જલ્દી પીજો. જે જેટલા ગ્લાસ ખાલી અહીં મૂકજો એટલે એ બધાને દેખાય કેટલા કેટલા ગ્લાસ ખાલી કર્યા, બરોબર ને?
હું ના ગ્લાસ આપી દેજો.
હવ હવ ના હવની પયા રાખજો, નકર ઘળ મેળ્યો થાય છે.
હા એમ સાચી વાત છે. રાઈની રાઈની હું હારી જાય છો.
આ તો હું જ જીતીશ.
બોલો તો લુક્કો લુક્કો, એક ગ્લાસ મોઢામાં પીધું તો બીજો ગ્લાસ લે. વાહ વાહ, દાંત કઢાવો માને.
એમને દાંત નો કાઢતા નકર પીવાશે નહીં તમે છોડ.
સાચી વાત છે. હું એક જ ગ્લાસ, બે લુખ્ખા જો બબ્બે ગ્લાસ આટી ગયા ઘડીકમાં. બે લુખ્ખા બબ્બે ગ્લાસ આટી ગયા.
આ ભાઈ તમારે બહુ ધીમે.
આપણો એક, તારા કેટલા?
એક
તારા
બે એક બાકી અડધું
જો મજાનો
બહુ પાકો. આ ભાઈ તો કેટલી ઉતાવળ રાખે રોજ ખરા તમે હાર્દિકભાઈ કેટલી પી ગયા?
બીજો ગ્લાસ છે. એ કેમ એમ કે ભૂખ છો? માર ખાવો હે?
બે
બે.
બે
ત્રીજો ઓટકારો આવ્યો.
ઓટ કરો આવી ગયો.
હા, આનો પીવે વિનય પીવે.
આ નહીં ખૂટે.
પીવો ને તમારે જી નહીં હાલે તમારે, તમારું ન પીતા.
હાલ છે હાલ છે.
માર નહીં હાલે, હું વયો જાઉં.
ના ના, તમે બહુ તમે પીવાનો જ છે જી.
ચાલુ રાખો. 1 2 3. 3 ગ્લાસ હજી બીજો આટે, ત્રીજો હજી ચાલુ હે, તો 3 ગ્લાસ પી ગયા. વાહ વાહ, બાપાની મોટી ભૂખ. એ તો કાયદેસર તમને ખબર પડી જાય ને. ભલા માણસો અમે જે પીતા, ચોથો ગ્લાસ આંટી ગયો.
શું થાય છે આમ?
ચાલુ રાખો, ચાલુ રાખો.
ચોથો ગ્લાસ હો.
મને હવે નથી પેટમાં હમાશે નહીં યાર. હું કેવું તારું?
અમારે જ જાય હવે.
4 ગ્લાસ
વાહ, 4 ગ્લાસ, એમાં અડધું રસ પાછો એક.
એટલે 4 ગ્લાસ પી ગયો, 4 આખા આખા.
એમાં જીવતો હતો. 4 આખા, હાલો પાંચમો
હા હા,
મફત નો કોઈ દી મૂક્યું જ નથી,
કોઈ દી ને મૂક્યો.
કે મૂક્યું છે
એટલે જ પીવું.
અડધા અડધા પી જાય બરોબર. હા, આખામાં નહીં ભાવે. આ પાઈનેપલ શરબત એક નંબર પાછો.
તો જવાબ બનાવવા હાર્દિકભાઈ હતા.
હા, નકરું ગળ્યું જ કરી નાખ્યું છે, એમાં ભાવતું નથી.
એમાં કડવું કરી નાખ્યું પાછું.
ગળ્યું નહીં, કડવું, કડવું નહીં, ગળ્યું, સોરી ભૂલ થઈ ગઈ. આ અમારા ભાઈ બધા જ ભૂલવાડ દે. શાંતિ પીવું પડશે. જો આ તો હોટકાર ઉપર હોટકાર ખાય, લુચ્ચી પીવી
એ લુકી ચીલી કહો પૈસા નહીં
માખી ઉડાડે.
માખી આવી ગઈ હતી. હા
એ થાકી ગયો હું.
ચેસ.
લે શેષ એ તમે પીવો.
કે એ તમે પીવો.
હવે યે નજર દેખું નહીં.
હાલો, આપણે ત્રણે કરી બરોબર, ત્રણે કરી. હાલો, એક બે, આખો આખો લઈ લઈ મૂકી દો, અધૂરો મૂકી દો સાઈડમાં, સાઈડમાં મૂકી દો.
તો આ પી જાવ, પેલા પી જાય ભાઈ.
તું પી જાય, હું તમારી બે ની લાલ કેમ પી જાય? આ ભાઈ તો હળહળિયા બોલાવે ચારના. માચ્યું
કેટલા ક્લાસ
આ મજા લી, મજા આવે એટલું એટલું નહીં પીવું, મજા.
ના ના, પી જા.
પાંચમો ક્લાસમાં જાય છે. તમારી ત્રણ જ થયા.
ઓ એ આ તો જો, આ તો જો,
4 થયા હો, જોઈ જો. તો
ચેસ ચેસ તો કરી નાખ્યો આપણે, કરી નાખ્યું ને?
હા
હા,
કરી નાખ. આ વાહ વાહ, વાળ બાળ થોડા સીધા કરી નાખવાના મારા ભાઈ. આ બધું પછી ખરાબ લાગે યાર, સમજ્યા?
હાલો કે ના એ હાજી વાત. ચાલો
હાલો હાલો હાલો, હું હીરો થઈ જાઉં. હાલો, એક,
તમે સીધા તમે શું કરો ભાઈ?
હું હીરો જ છું.
એ એને જવા દે ને ભાઈ. હાલો, 1 2 3 4, 4 નહીં સ્ટાર્ટ.
આ દારૂ જેવો લાગે કા?
સાઈડમાં મૂકતો જાવ બેન, ખબર તો પડે નહીં, સમજ્યા? કેમ જેવો લાગે હે?
એ દારૂ જેવો લાગે ને.
દારૂ જેવું લાગે, પીધો લાગે.
કીધું સાયકો છે.
હા, વેરવા નથી. આ તો ગુજ કરે તો કેટલું, એક ગ્લાસ તો વેચ નાખ્યો.
તમે મીતા બાપા
એક ગ્લાસ હાથમાં ને એક ગ્લાસ મોઢે માંડે. વાહ વાહ, એને ક્યાં મૂક્યું?
મફત નો ક્યાં કોઈ દી મૂક્યું જ છે.
ડાયલોગ આપણો એક જ છે.
તમે મીકો હે ભાઈ, તમે મીકો હે.
હવે હે તમને
ભાવ તો જ પીતા હોય.
જો માખી ઉડાડે છે. આ ભાઈ અમારે માખી ઉડાડતા હોય જ્યારે હોય ત્યારે. આની પછી કયો ચેલેન્જ કરો બરોબર? આવો એક ચેલેન્જ ન કહેતા. આ હાર્ડ વર્કિંગ થોડુંક કહેવાય, આમાં શરીરને કાંઈક થઈ જાય, પાણી વધી જાય આમાં, આ એ રીતનું થાય બરોબર.
પાણી જાજુ આવે ને એમાં
એટલે આવું કઈ કહેતા નહીં ચેલેન્જમાં.
પીવાનું પાણી.
બીજો ચેલેન્જ કરવો હોય, બીજો ચેલેન્જ કરવો હોય તો કહેજો. અમારા મસ્તી કરે, મને બોલવા નથી દેતા. આ તો તું બોલ લે તો
ના તમે બોલી ગયા.
બોલી ગયો ને. હાલે તારે કઈ
માં બોલું તો તમે
ના
કહેવાનું છે?
બોલી.
ના, આપણે કઈ નથી કેવું.
વાંચું બેન કઈ પી જવાનો. હા, કેમ જેવું લાગે ખબર? ઓલું ગીત વાગે, જામાલ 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 એ જામાલ કોડું ટટ લે.
આ ભાઈને બહુ શોખ છે.
કા વરુણ, કા વરુણ, કા વરુણ,
હા હા, એ ભાઈ ગુચ્ચા નહીં, ગુચ્ચા નહીં, ગુચ્ચા નહીં કરવાની.
એ જોઈ જા તમને.
આ ભાઈ જો કેટલી ગુચ્ચા કરે જો.
એવું નો હાલે.
સમજો ઓલું પક્ષી છે, સમજો.
આ
લે હા, લે નીચે ગ્લાસ મૂકે લે.
ઓહો,
ના ના, પકડો.
વાહ વાહ,
ગુચ્ચા કે બહુ કર્યા ભાઈ તો.
આવો મુદ્દો, હાલો મુદ્દો મુદ્દો મુદ્દે, આ મુદ્દે મુદ્દે બસ મુદ્દે. એટલે આ તો હાવ લુચી પીડી છે.
એટલે બહુ લુખા નીચે નીચે કીધું.
પાછા ચાલુ, આપડે પોરો ખાધો ઘડી. આ રેવાય એવું નથી, એટલું બધું લિક્વિડ વધી જાય છે ને ભાઈ, આમાં રેવાય એવું નથી. હવે હરખો આવે ને ભાઈ, કેમેરામેન જોજો, અમારો વિડીયો હરખો આવવો પડે. રેડી આવે છે ને તો વાંધો નહીં. હા ભાઈ, તમે હબડકા બોલાય એવો મને અવાજ આવ્યો.
હા, ચા એમ પીવું પડે આખું.
પેલા દાંત કાઢ લો ભાઈ, તમે દાંત કાઢો, કેવા લાગો તમે, વિચાર તો કરો.
આ કાવા જેવું લાગે, કાવા જેવું લાગે, આ ચા જેવું.
કેમ જેવું ચા કે ખાવો ધવલને યાદ કરો.
કાવો કાવો. ઈ ભાઈ તો બહુ મજા આવે આપણને.
એ અમારે કેમેરા હોય, કેમેરા મેન હોય ને એટલે મજા જ આવી જાય વાલા.
ધવલભાઈ ઢોકળાના કિંગ અમારે.
હા ધવલભાઈ ઢોકળા, ઢોકળા ચેનલમાં ખબર છે, શેર કરો, લે શેર કરો, ખાતા ખાતા કે શેર કરો. હા કેવું કીધું સાંભળ્યું?
ધવલ ઢોકળી.
થોડોક હું થોડોક અવાજ વધારતી બરોબર, તમે સાંભળજો. ધવલ તું કા સાંભળજો, આ તારી બહુ ઉડાડે છે હમણાં. કા લેવો હે ને ગામાં, કાંઈ વાંધો નહીં, નિશાળ લઈ લઈશું. હવે આપણે ચાલુ રાખો ચાલે.
હા હા,
મને નથી ભાવતું,
એ તમે પીવો.
આ જો ભાઈ જો,
ભાઈ, તમે પીવો છે ને એનું આવે તું લખી દીધી સ્વયં તો પછી ઘરે લઈ જવા.
પેટમાં ફૂલ થઈ ગયું પેટ. તારી ઘર લુખી તીડી નથી, પેટ ફૂલ થઈ ગયું મારું.
એ તો બજારમાં વેચાતું પેટ લઈને આવે.
કોણા હા
હા
હા લે,
બજારમાં મળે છે?
તો
હા,
હા તો લઈ આવો ભાઈ.
અને ત્યાં આવીને શરબત ના ઘા દાંત કાઢે.
હા રિસ્ક વાળું કહેવાય, આવું ચેલેન્જ ન કરે હવે.
અરે ક્યાં કરી
ચેચ ચેચ કરે એટલે હમણાં ઓલો પિચકારી મારશે મોઢામાંથી.
આ બહુ ગોબરા
કેવા છે?
ગોબરી ના હે આ ભાઈ સમજો કા ઠૂક બોલ કા.
ગોબડીના કેવું ને આ કોક બિચારાને આ પબ્લિક સિટી આપણું રોવે હે યાર.
આ ભાઈ ને પિતા જવા.
તો હવે પાછું ચાલુ કર્યું બરોબર.
આ ચેનલને વિરામ આપી,
આ ચેનલને વિરામ આપી છે, ચેનલને વિરામ આપી દે, વિડીયો નહીં, ચેનલને વિરામ આપે.
વિડીયોને વિરામ આપી.
કેમ એમ કે ભૂલ થઈ ગઈ,
ભૂલ થઈ જાય, ભૂલ બધાથી ગલતી તો થતી જ હોય.
ગલતી ગલતી ગુજરાતીમાં ભાઈ હિન્દીમાં આવી ગયા. ભૂલની બદલે કે ગલતી જાય, ગલતી થઈ જાય છે અમારા. આ ભાઈ બાબા હિન્દી સકાવે અમારે, ભણવાનું ઢગાન ઢાય. બાબા હિન્દી ચકાવવાનું આવડે ન આવડે પણ બાબા હિન્દી ચકાવવાનું બરોબર.
બધું આપણને આવડે.
આમ લાગે પાછા પિક્ચર ના હીરો.
ટીચર ના હીરો જોઈ લે.
નસવાડી ગોદડી.
એમ નહીં. વાહ વરુણ વાહ, હોળ માને પીવો મેં લે લે
હાર્દિકભાઈ કેટલું વેરું પાણી રોજ કેતા.
ફલ વેર્યું. હવે મારે પીવું પડશે.
ઓ કેટલા હું પી ગયો મારી સાઈડના ગ્લાસ.
5 મિનિટ ખમો, 5 મિનિટમાં બધા પી જાવ. જોવું છે?
હાચું ને? હાલો 1 3 એમ નહીં 1
હા, 2 3, પાછું સ્ટાર્ટ. હાલો, 2
બોલ. હાલો ફરીથી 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 1
3 2
ઈ કે તો, ઈ કે તો 2 નહીં કે તો ફરીથી
3
મને 2
1 2 ઈ કે 2 ઈ કે ફરી વાર 1.
3
2
અંગ્રેજીમાં પર ગુજરાતીમાં, ગુજરાતીમાં પછી અંગ્રેજીમાં. હાલો ગુજરાતીમાં બોલી 1
2
3
4.
5
5.
તમારો બે એકડા નથી બોલવાના, લાઈનમાં એકડા બોલવા માંડ્યા. હાલો હું કહું નહીં તે પીજો બરોબર. 1 1
બગડે 2
તગડે 3.
બગડે 2, તગડે 3, ચોગડે 4.
આમ જોવો તો કેટલું ખાલી કરી ગયો.
જો આટલા જ રહ્યા ખાલી.
મારી સાઈડ ના બધા ખાલી થઈ ગયા.
5 અડે 5,
જોવો તો મારી બાજુ કેટલા ખાલી થઈ ગયા.
6 ગડે 6
2 છગડા 6.
એ થોડાક રાખજે, થોડાક રાખજે. જો આ બે તારા, બે મૂકી દે. હાલે આ બે તારા, આ બે માં ચેલેન્જ કર્યું બરોબર. એમાં આ બધા હું બધા મારા ખાલી કહી ગયો મારી સાઈડ.
હાલો, કોણ જલ્દી પી જાય? આ હું લઈ લઉં.
હા બે તું લઈ લે. હાલો ફરીથી હાલો, આમાં ફટાફટ જે પીવે ને એને 500 રૂપિયા ઇનામ. હાલો 1 2 3 સ્ટાર્ટ. હા, એવું કરે તું? ચીટિંગ કરે? વાહ વાહ.
1 પૂરો.
એક પૂરો.
ઓહો બે હમ દાંત કાઢતા હમ બે પૂરા.
હું મારી
મારે બે ગ્લાસ પૂરા થઈ ગયા.
માની હાલે આ પૈસા પી ગયા.
તારે થઈ ગયા?
મેં 3 પતાઈ નાખ્યા.
મારે બે દતા ભરે હું ત્રણ વાળીના.
મારે નહીં હાલે, હું હેરી ગયો.
તો અમારો ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો છે તમને તો જરાક કોમેન્ટ કરી દેજો ને. આમાં રિસ્ક વાળો હતો એટલે થોડાક થોડાક ગ્લાસ પીધા છે.
હા
છેલ્લે તમને દેખાડી આ બધા કઈ રીતે આળોટ છે હમણાં જોજો. મિત્રો તમને આ ચેલેન્જ કેવો લાગ્યો જરાક નનકી એમથી કોમેન્ટ કરી દેજો, એટલે અમને એમ થાય કે અમારા સબસ્ક્રાઈબરે કોમેન્ટ કરી. હું કેવું વરુણભાઈ, નકરા દાંત જ કાઢે છે દરેક વિડીયો અંદર.
હા
બધા વિડીયો આમ બધા વિડીયો એટલે લાઈનમાં વિડીયો ચાલુ હતા, બધા વિડીયો વરુણભાઈ અમારા દાંત જ કાઢે છે, ઓલો અમારા દાંત કાઢે. તો વિડીયોને શું કરવાનું છે આપણે? શેર કરવાનો ને?
શેર કરવાનો,
હા,
શેર કરવો પડે.
શેર કરવો પડે
શેર કરવાના,
અહીંયા નથી મૂકવાના, એમ તો ઢોળ્યું અહીંયા. તો અમારી ચેનલને લાઈક કરો.
શેર કરો.
અને સબસ્ક્રાઇબ કરો.
પલ્લી ગયું ઈલા, પલ્લી આમ નો હોય. તો અમારી ચેનલ લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરવાના પૂછા, અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું પાછા ભૂલતા નહીં. જય માતાજી, જય
જય શ્રી
જય શ્રી
શ્રી કૃષ્ણ.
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 અરે રહેવાનું નહીં.
તમે કેટલા દાંત પેટમાં દુખવા માંડ્યું, તમે દાંતે જેવા કરતા હો.
હું જીતી ગયો શરબતનો ચેલેન્જ.
હું કાંઈ સાની મની રે જીતો ને આ બધા એમ કરો ગ્લાસ પીડા. આવા ચેલેન્જ નહીં કરવાના રિસ્ક વાળા. ઓહો, એ પેટમાં દુખે. એ પેટમાં દુખવા માંડ્યું.
ઓલા ભાઈ કેવું ઉડી ગયા.
હા મિત્રો, આ રિસ્ક વાળા આવા ચેલેન્જ કરાય નહીં. હું કેવું તમારે? ન કરાય ને?
ના, નો કરાય.